નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV NEWS, હંમેશા સત્યની સાથે. રાજેન્દ્રભાઈ, કાલે જે સામાન્ય સભા હતી એના વિષયમાં તમે શું કહેવા માંગશો?
નમસ્કાર. પહેલાં તો હું HBN TV NEWSનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા અવાજને લોકો સુધી પહોંચાડવામાં આપ મદદરૂપ થયા છો. આપને જણાવી દઈ, ગત રોજ સામાન્ય સભા હતી રાબેતા મુજબની, ત્રેવીસ એજન્ડા સાથે, બાવીસ એજન્ડા સાથેની સામાન્ય સભા હતી અને ત્રેવીસમો એજન્ડા હતો પ્રમુખ સ્થાનેથી, જે પ્રમુખ સ્થાનેથી કાંઈ હતું નહીં. અને સામાન્ય સભામાં અંદર આવી અને સીધું એમ કહેવામાં આવ્યું કે એકથી બાવીસ એજન્ડા સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે, કે સામાન્ય સભામાં કોઈ પણ જાતની એજન્ડા વાંચન કે કાંઈ થયું નથી. હવે એમાં અમુક એજન્ડા એવા હતા કે એમાં અઢળક ભ્રષ્ટાચાર થયેલ હોય એવી અમને આશંકા હતી. અમે નગરપાલિકા દ્વારા આગલે દિવસે જ એના માહિતી લઈ ગયા હતા, જેની એમને જાણ થતાં એમને કોઈ પણ એજન્ડાનું વાંચન કર્યું નહીં અને સીધી સામાન્ય સભા પૂરી જ કરી નાખી. એટલે અમારા દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ તમે એજન્ડાનું વાંચન કરો, એમને એમ સામાન્ય સભા કેમ પૂરી થાય? અમને પણ ખબર પડવી ખપે કે આમાં કેનો કેટલો ખર્ચ છે. હવે તમે સમજો કે આ એજન્ડામાં પછી એજન્ડામાં કોઈ પણ જાતની અમારા દ્વારા માંગણી કરવામાં આવી તો પણ સાંભળવામાં ના આવ્યું અને સીધું રાષ્ટ્રગીત ચાલુ કરી દેવામાં આવ્યું. હવે રાષ્ટ્રગીતમાં અમે કાંઈ પણ બોલી તો રાષ્ટ્રગીતનું અપમાન થાય, એટલે અમારા દ્વારા તો અહીં રાષ્ટ્રગીતમાં બોલવામાં સાથે જોડાયા અને રાષ્ટ્રગીત પૂરું થયું એટલે પ્રમુખ શીખે તમામ ભાગી ગયા, કોઈ પણ અમારો જવાબ આપેલ નથી.
અને સાંભળવા સાંભળવામાં આવ્યું છે કે તમે બરોબર કામ નથી કરતા, શું છે એની વિષયમાં તમે શું કહેવા માંગશો?
સામે હા, એ મેં પણ એક ચેનલમાં પ્રમુખ અંજાર નગરપાલિકાના પ્રમુખનો વીડિયો જોયેલ છે. એમનું કહેવું છે આક્ષેપો, પણ મારે હું તમને જણાવી દઉં, હું કોઈ એને જવાબ આપવા બંધાયેલો નથી. હા, અંજારના તમામ નાગરિકને જવાબ આપવા એ નગરપાલિકાના પ્રમુખ તરીકે બંધાયેલા છે. એમાં મારે એ મારા પ્રશ્નોનો એને જવાબ આપવો જોઈએ, છતાં એમને કોઈ પણ સામાન્ય સભામાં જવાબ નથી આપ્યો. એના સિવાય એમને વિડીયામાં મેં કાલ જ વીડિયો જોયો છે, એમાં એમને કહેલ છે કે એમને કાંઈ ખબર નથી પડતી, એમને સોની સમાજનો વિરોધ છે, એને અવર્ગની નગરપાલિકાનો વિરોધ છે. તો આપને જણાવી દઉં, અવર્ગની નગરપાલિકા માટે અંજારના જાગૃત નાગરિક એલવી વોરા સાહેબ અને ભરતભાઈ ઠક્કર એ બે જણા ખૂબ જ લડત લડી છે અને એમને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે એમણે સહયોગ કર્યો છે. એ સિવાય અવર્ગની નગરપાલિકાની લેખિત માંગણી જો ચૂંટાયેલા પ્રતિનિધિમાંથી કોઈ કરી હોય છત્રીસમાંથી તો એક જ મેં કરેલી છે. એટલે હું અવર્ગની નગરપાલિકાનો વિરોધ કોઈ દી કર્યો? મારો વિરોધ એ છે કે તમે જે પણ કરો એ પારદર્શકતાથી કરો. હવે એ લોકોએ સોની સમાજની એક આ તમે આમાં એમના વિડીયામાં બોલે છે કે સોની સમાજનો વિરોધ છે, સોની સમાજને એને તો ત્રણ લાખ રૂપિયા આપ્યા છે, હું કહું ત્રીસ લાખ આપો, એનો હું વિરોધ કોઈ દી કરું જ નહીં, પણ એ અમને માહિતી આપે કે ત્રણ લાખનું આ કને શું કામ કરવાના છે, કેટલા ફૂટ બાંધકામ થશે. એ ખરેખર એ લોકોએ એમાં આ બધા ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર કરવા છે એટલે તો સામાન્ય સભા કરતા નથી. અને જો આવી જ રીતે કરવું હોય તો સામાન્ય સભા જ ના કરો, તમે ઘરે જ બેસાડો બધાને, ના પાડી દો, સીધે સીધા કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડર દઈ દો અને બધા ચાર જણા મળી બેટીને ખાઈ લ્યો. અમારા ઉપર આક્ષેપ કરો છો તમે કે હાલતી ગાડીમાં ચડી જાઓ છો, અમારું શરીર તો જુઓ, હું હાલતી ગાડી.
હું એ જ કહેવા માગું છું કે મેં એ પણ સાંભળ્યું છે કે તમે ચાલુ ગાડીમાં ચડી જાઓ છો.
હા, અરે
હવે એ વસ્તુ આવી આવે બરોબર સામે, એટલે પહેલાં તો હું એ વિચારમાં પડી ગયો, પણ તમે એના વિષયમાં તમે શું કહેવા માગશો?
એનામાં હું પ્રમુખને કટાશ કરીશ કે પેલા મારું શરીર તો જો ભાઈ, મારો મિત્ર છે વૈભવ કોટરાણી, મારો મિત્ર છે, એને હું ખાતરી આપું છું કે આ શબ્દ એના નથી, એને ઉપરથી કેવડાવવામાં આવ્યો છે, ભલે કીધું એને, પણ મારું કેવું એ છે કે તું પેલા મારું શરીર તો જો, હું ઊભી ગાડીમાં કેમ ચડું છું મને ખબર છે, હાલતી ગાડીમાં હું કેમ ચડીશ? અને આ અત્યારે એને લોકોના કામ કરવાની એની જવાબદારી છે. અનેક સોસાયટીઓમાં ગટર મિશ્રિત પાણી આવે છે, એ કાંઈ કરવું નથી. અનેક સોસાયટીઓમાં ગટરો ઉભરાય છે. હમણાં ચોમાસું આવશે, દર વર્ષે આ બોડી છેલ્લા બે વર્ષથી કામ સક્રિય છે, કોઈ દી ચોમાસું એવું નથી ગયું કે ગટરની સમસ્યા એમનાથી સોલ્વ થઈ હોય. આ હમણાં ચોમાસું આવે છે, પ્રી મોસમની કામગીરી હજી સુધી કાંઈ થઈ નથી. અમારા દ્વારા પૂછવામાં આવે એટલે કહેશે વિરોધ પક્ષ છે નહીં. હવે વિરોધ પક્ષ છે કે નહીં તમે પહેલે મ્યુનિસિપલ એક્ટ વાંચી લ્યો પછી કયો, અને એ અમારે કાંઈ તને ખુલાસો દેવાની જરૂર નથી. બાકી અંજાર નગરપાલિકાના પ્રમુખની જવાબદારી છે, અંજારનો સામાન્યમાં સામાન્ય નાગરિક એને પ્રશ્ન પૂછે ને એનો એને જવાબ દેવો પડે, એ શાસનમાં છે. હું તમને આજે જણાવું એક વાત, અમારા પરિવારમાંથી મારા મોટા બાપુ જિલ્લા પંચાયતમાં શાસનમાં હતા ત્યારે વિરોધ પક્ષ નેતા તારાચંદભાઈ છેડા હતા. જિલ્લા પંચાયતની સુમોમાં બંને જણા એક જ ગાડીમાં ફરતા અને તારાચંદભાઈના તમામે તમામ કામ યોગ્ય સ્થાનેથી લેવામાં આવતા હતા. કોઈ તારાચંદભાઈ કાંઈ એમના ઘરના કામ લઈને આવતા હતા. આજે હું નગરપાલિકામાં અહીંયા વિરોધ પક્ષ તરીકે બેઠો છું, એક કામ બતાડી દે કે મેં આ મારા કામ તરીકે કર્યું છે. હું પણ લોકોના કામ લઈને જાઉં છું. એ હું તમને ચેલેન્જ સાથે કહું છું, એમની સાત પેઢી આવે ને તો એ નહીં રોકી શકે. મારા લોકોના કામ હું ગમે એમ કરીને કરાવીશ, એ એમને કરવું જ પડશે, એમની ફરજ છે. બાકી અત્યારે એ લોકોની જે ભાવના છે કે ભાઈ હું એમને પ્રશ્ન પૂછું ને જવાબ ના આપે, એમને જવાબ આપવાની ફરજ છે. મને નહીં, હું તો લોકોનો પ્રતિનિધિ છું, પણ મને નહીં, સામાન્યમાં સામાન્ય નાગરિક નગરપાલિકાના પદ અધિકારીઓને પ્રશ્ન પૂછી શકે ને એ એમને જવાબ આપવો જ પડે. રાજાશાહીમાં રાજાઓ પણ જવાબ આપતા હતા, તો આ તો કયા ખેતની મૂલી, નવા નવા હોદ્દેદાર થઈ ગયા છે એટલે એને કાંઈ પાવર આવી ગયો હોય તો એ કાઢી નાખે. લોકોથી ઉપર કોઈ છે નહીં, એટલું સમજી લે. જય ભારત, જય હિન્દ.
નમસ્કાર મિત્રો, Javed Shah H B N T V news, હંમેશા સત્યની સાથે.